સમગ્ર દેશમાં હીટવેવના કારણે હાહાકાર મચી ગયો છે. તેનું કારણ એ છે કે ઉત્તર ભારતના રાજ્યમાં જેમ કે દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, પંજાબ, હરિયાણા, બિહારમાં અત્યંત ગરમી પડી રહી છે. એટલું જ નહીં, સવારથી લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. ગરમીની સાથે લોકોને હીટવેવનો પણ સામનો કરવો પડે છે. હીટવેવના કારણે સમસ્યાઓ એટલી વધી ગઈ છે કે હવે વિવિધ રાજ્યોની સરકારે પણ એડવાઇઝરી કે સૂચનો જારી કર્યા છે. દિલ્હીમાં ગરમી અને ગરમીનું મોજું યથાવત છે. હવામાન વિભાગે Heatwave અલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજધાની દિલ્હીના 3 કેન્દ્ર પર તાપમાન 50 ડિગ્રીની નજીક પહોંચી ગયું છે. મંગેશપુર અને નરેલામાં મહત્તમ તાપમાન 49.9 ડિગ્રી સેલ્સિયસ અને નજફગઢમાં 49.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગે જણાવ્યું છે કે લોકોને ઓછામાં ઓછા 2 દિવસ સુધી ભારે ગરમી અને હીટવેવથી રાહત મળવાના કોઈ સમાચાર નથી. દિલ્હીમાં મજૂરો અને કામદારો માટે દિવસમાં 3 કલાક રજાની જાહેરાત કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન તેમનો પગાર પણ કાપવામાં આવશે નહીં. લોકોને બસ સ્ટેન્ડ પર પાણીના ઘડા ભરી રાખવા માટે જણાવ્યું છે. એ જ રીતે જમ્મુ અને કાશ્મીરમાં લોકોને બપોરના સમયે ઘરની બહાર ન નીકળવાની સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત ઘોડા, ગધેડા અને ઊંટ દ્વારા માલસામાનની હેરફેર પણ દિવસ દરમિયાન 3 કલાક બંધ રાખવા જણાવ્યું છે. ત્યારે કાળઝાળ ગરમીની વચ્ચે હવામાન વિભાગ દ્વારા એક રાહતના સમાચાર આવ્યા છે, જે અનુસાર આગામી સપ્તાહમાં અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ અને સિક્કિમ જેવા રાજ્યમાં ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે એવી આગાહી પણ કરી છે કે દક્ષિણ તમિલનાડુ અને આજુબાજુના વિસ્તારમાં ચક્રવાતનું પરિભ્રમણ 29 અને 30 મેના રોજ કેરળ અને માહેમમાં અલગ અલગ સ્થળ પર ભારે વરસાદ થવાની શક્યતા છે.